સુરતના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે એમ નાગરાજન સાહેબે આજે સત્તાવાર રીતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળ્યા બાદ તેમણે શહેરના સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો. ડ્રેનેજ, પાણી પુરવઠો, રોડ રસ્તા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે તેમ કહ્યું. વધતી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે અસરકારક આયોજન હાથ ધરાશે. સાથે જ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વધુ સુવિધાઓ વિકસાવવામાં આવશે. સ્વચ્છતા અભિયાનમાં સુરત શહેર દેશભરમાં પ્રથમ ક્રમે રહે તે દિશામાં સતત પ્રયત્ન કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે, ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે, એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે. પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું.
કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે?
લોકોની મૂળભૂત સુવિધા છે પાણી, ગટર લાઇન, ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય મનમાં જનમાનસને જે વ્યવસ્થા કરવાની છે એને પ્રાથમિકતા આપવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે. સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ ભાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું તો મૂળભૂત સુવિધા રહે છે.